Aravalli જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડની દુકાનોમાં વેચાતા મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં તેલની ઘટ હોવાનું સામે આવ્યું છે. ગ્રાહકોએ કરેલી વેપારીઓની ફરિયાદને લઈ અરવલ્લી જિલ્લા તોલમાપ વિભાગના અધિકારી દ્વારા મોડાસા માર્કેટયાર્ડની સિન્હા ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરી છે. તેલના ડબ્બા દીઠ ત્રણસો ગ્રામ જેટલા તેલની ઘટ હોવાનું અને ડબ્બા દીઠ ચાલીસ રૂપિયાની લૂંટનો કારસો હોવાનું તોલમાપના અધિકારીની તપાસમાં સામે આવ્યું છે. જ્યારે મોડાસા જીઆઈડીસી ખાતેની મહેશ્વરી પ્રોટીન નામની ફેક્ટરીમાં પણ તપાસ હાથ ધરાશે. આ પહેલાં પણ મોડાસાની અન્ય એક ફેક્ટરીમાંથી તિરુપતિ બ્રાન્ડેડ તેલના સ્ટીકર લગાવી નકલી તેલની ફરિયાદ નોંધાઈ હતી. જોવાનું એ રહ્યું કે શું કાર્યવાહી થશે કે નહીં. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
Sinha traders, Shah Vinodbhai Shah, market market yard. મધુમતી સોયાબીન જે આવ્યું છે એ પંદર ચારસો પચાસ ગ્રામ નીકળ્યું છે. અમે પોતે ફરિયાદ કરી જ છે અને અમે આ માલ પરત મોકલવાની તજવીજમાં છીએ, કારણ કે વજન ઓછું હોય, વારંવાર રજૂઆત કરવા જતો વજન ઓછું આવવાથી એટલે અમે પરત આ માલ પરત મોકલવા માટે કરેલ છે.
અ, આ તેલના ડબ્બો કેટલા કિલોનો આવો છો અને કેટલો ઘટ પડે છે આમાં?
પંદર સાતસો પચાસ ગ્રામ આવું છે.
હં, અને કેટલી ઘટ પડી આમાં?
અઢી ત્રણસો ગ્રામ.